ઓહો, તો ગાઈસ સ્વાગત છે એક આપણા નવા બ્લોગમાં. કેમ છો બધાય મજામાં મિત્રો? આપણા બ્લોગ જોતા હોય બધાય મજામાં જો અને નહીં હોવ તો આવી જજો મિત્રો. અત્યારે હું ને પાંચ ટકા બે નીકળી ગયા છીએ મિત્રો સુરનગર જવા મિત્રો, બાજુના ગામમાં. કેમ કે છે ને મિત્રો, આપણે થોડુંક વસ્તુ લેવાની હતી મિત્રો, વસ્તુ લેવા જ આવી હતી મિત્રો. અને થોડુંક ઘરનું કામ છે મિત્રો, પતાવતા આવવાનું છે મિત્રો. બાકી એવું છે, થોડીક વસ્તુ ને એવું લેવા જ આવી હતી મિત્રો હું ને પાંચ ટકા બે. જુઓ તમે, અને ભરપૂર તડકો છે મિત્રો. કેટલા વાગ્યા? અત્યારના વાગી ગયા છે ચાર વાગી ગયા છે મિત્રો. અને તડકો બહુ બહાટી બોલાવે જો મિત્રો. ગાય બહુ તડકો પડે. તમારે એના કેવો તડકો પડે છે કોમેન્ટમાં જણાવજો.
સરસ મજાના.
હા, બાકી જો કેટીએમ લઈને બહુ બહાટી આવી છે. પાંચ ટકાની કેટીએમ છે મિત્રો. આપણી કેટીએમ ઘરે પડી છે અને આગળ જાય છે બુલડોઝર, ગુજરાતીમાં જેસીબી.
ઇંગ્લિશમાં જેસીબી
હા, સોરી ગાઈસ, ઇંગ્લિશમાં જેસીબી અને ગુજરાતીમાં બુલડોઝર.
બુલડોઝર.
બુલડોઝર હો મિત્રો, આવી રીતે બુલડોઝર આવે છે મિત્રો. બુલડોઝર છે. અને હું ને પાંચ ટકા બે નીકળી ગયા છે અત્યારે જુનાગઢ જવા. હાલો ગાઈસ, તો બના રહીજો આગળ મળવી. ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે સરસ મજાના મિત્રો. હે ને આપણે જો આ બારી તમને બતાવી ને, આ બારી ત્રણ બારી ના મિત્રો છે ને, આપણે ખોખું મારવાનું છે સરસ મજાનું. પાંચ કાકા જો અને આપણે ટેપ પટ્ટી લેવા ગયા હતા મિત્રો ઘરની. અને આપણે મારવાનું છે ને બધા જો બિસ્તરા પોતરા બધું તૈયાર કરી લીધું છે સરસ મજાનું મિત્રો. મુદ્દાન મુદ્દાન બધું તૈયાર કર્યું છે ને આપણે બહાર ગામ જવાનું છે મિત્રો.
આ કઈ કંપનીની છે એ તો કે?
હે
આ જો કયા કંપનીની ખબર? વંડર, સુપર વંડર કંપનીની ટેપ છે.
હા, બાકી બે એક નંબર આવે દિવાલમાં લગાડવા માટે. તો હાલો મિત્રો, પેલા પુઠ્ઠું પુઠ્ઠું લગાડી દેવી મિત્રો ને લબાસા લઈને એક જગ્યાએ જવાનું છે. પછી થોડાક દિવસ પછી તમને જણાવશું મિત્રો. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો મેં ને પાંચ કાકા છે ને મિત્રો આપણે પુઠ્ઠું બાંધી દીધું છે અને પાંચ કાકા વહી ગયા છે મિત્રો ઘરે મિત્રો. સરસ મજાના તમે જુઓ, આપણે પુઠ્ઠું બાંધી દીધું છે મિત્રો. અને બે કોર છે ને મિત્રો ડબ્બા બાંધી દીધા છે અને સામે પણ પુઠ્ઠું બાંધી દીધું છે. અને પાંચ કાકા વહી ગયા છે ઘરે મિત્રો. અને મેં એને કીધું તું મેગી ખાવી છે, કે મેગી આપણે બંધ કરી છે મિત્રો. તો મેં કીધું બેહો મેગી ખાવી હોય તો, કે મેગી આપણે બંધ કરી છે મિત્રો. તો આપણે તો મેગી ખાવા બેસી ગયા છે સરસ મજાના મિત્રો. થાળી ભરીને મેગી ખાઈ લેવાની છે મિત્રો, તમને બતાવીએ ને. અને પાંચ કાકાને મેં કીધું પણ એ કાંઈ રાહ નહીં મિત્રો. તો હવે હાલો આપણે ખાઈ લેવી મેગી. તો મિત્રો બનાવી લેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો મેગી બેંગી ખાઈને આપણે ધાબે આવી ગયા છે મિત્રો. અને પાંચ કાકાને પણ ફોન કરીને બોલાવી લીધા છે મિત્રો. તમે જુઓ પાંચ કાકા પણ આવી ગયા છે મિત્રો. બાકી જો ગામનો નજારો મિત્રો એક નંબર. અમે ભોળાનાથનું મંદિર છે મિત્રો, તમને બતાવી. બાકી તમે જુઓ, અમે રામાપીરનું મંદિર છે, ચબૂતરો ને એવું. બાકી તો જો આ છે ને સૂર્ય તમને બતાવી એવું છે મિત્રો. કાક આવી રીતે અત્યારના વાગી ગયા છે કાક. સોરી મિત્રો, પેલા છે ને જો આમ કરવું પડે, નકર છે ને આવું આમ કાળું કાળું આવે મિત્રો. બાકી અત્યારના વાગી ગયા છે સાડા છ જેવું થઈ ગયું છે મિત્રો. તો આવી જશે હવે ઘડીક ફોન બોન ને એવું જોયું મિત્રો. અને પવન, હા હા પવન બહુ મસ્તીનો આવે છે મિત્રો.
તો પવન પવન ખાવી. તો મિત્રો બના રહેજો બ્લોગમાં, હજી તો આગળ મળે. ફાઇનલી મિત્રો અત્યારના કાંઈક વાગી ગયા છે સાડા આઠ થઈ ગયા છે ને બીજો દિવસ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો છે ને આજ તો બીજો દિવસ થઈ ગયો છે મિત્રો, ને આપણે તો કાંઈ નાયા બાયા નથી મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. કેમ કે મિત્રો છે ને આજ છે શુક્રવાર ને આજ થઈ ગઈ છે નહીં પણ સોરી મિત્રો, આજ વહી ગઈ છે લાઇટ મિત્રો. કેમ કે મિત્રો આજ શુક્રવાર છે ને આજ આપણે હાનકાકરામાં મિત્રો કાપ છે મિત્રો, અને અમારે શુક્રવારે કાપ રહેશે. તમારે કયા વારે કાપ રહેશે ને મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને બાકી તો જો આ ખાટલા બાટલા બધું વધી ગયું છે મિત્રો અમારા ઘરે, કેમ કે બધો સામાન મિત્રો છે ને જો સામાન ને એવું બધું પેક કરતા હતા ને તો મિત્રો ખાટલા જો ખાટલા વધી ગયા છે મિત્રો, તમને બતાવી ને તો ખાટલા વધી ગયા છે મિત્રો. અને તમને જેવો તેવો અવાજ આવે છે ને મિત્રો, એ ઉપર કારખાનું શરૂ છે મિત્રો, અને લાઇટ વહી ગઈ છે ને જનરેટર શરૂ કર્યું છે. તમને બતાવું જો એ જનરેટર શરૂ કર્યું છે મિત્રો, એટલે છે ને થોડોક અવાજ આવે છે. બાકી તો લાઇટ વહી ગઈ છે મિત્રો, અત્યારે લાઇટ આવે ને પછી આપણે નાવાનું છે મિત્રો. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં હો, હજી આગળ મળે. ફાઇનલી મિત્રો અત્યારના વાગી ગયા છે કે છે ને સાડા દસ જેવું થઈ ગયું છે મિત્રો. ને અત્યારે જો આપણે નાવાનો છે ને મિત્રો વિચાર નતો, પણ કીધું કે લાઇટ આવે પછી નાખ્યું, પણ છે ને મિત્રો અત્યારે આવે છે આપણા ઘરે મહેમાન મિત્રો. તો જો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે મિત્રો, અને થોડુંક મરચાં અને પાપડ ને એવું લઈ આવે મિત્રો. બાકી બકાલું તો મમ્મી લઈ આવ્યા હતા મિત્રો, થોડુંક બાકી રહી ગયું હતું મિત્રો, તો બીજી દુકાને જવું પડ્યું, ના નહોતું એટલે. અને આપણા ઘરે છે અત્યારે જનરેટર શરૂ મિત્રો, તે નકરું બડબડ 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 અવાજ જ આવે છે મિત્રો. તો હાલો હમણાં મહેમાન બેમાન આવે ને મિત્રો, પછી તમને મળાવું હો મિત્રો, તો બના રહેજો બ્લોગ. તો મિત્રો તો આપણા ઘરે આવી ગયા છે અત્યારે મહેમાન ને આ છે અમારા ભાણીબા. આ એમ કેતો બધાને હાય કેતો, આમાં બધાને કેતો હાય કેતો, આમાં વિડીયો એમ કે હાય કેતો,
હા, એ તે
હાય કેતો. હા ના છે એના પપ્પા અમારા બલવીરભાઈ. ગાઈસ મહેમાન આવી ગયા. આમાં બધાને કે આમાં ટાટા કીધું, આમાં ટાટા કીધું, આવજો આવજો.
ગાંડું બાંડું તૈયાર થઈ જાય આમ ગાંડું બાંડું બધું પહેરીને તૈયાર.
તો ફાઇનલી મિત્રો અત્યારે નવ વાગી ગયા છે, પાંચ જેવું વાગી ગયું છે મિત્રો, અને મહેમાન વહી ગયા છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ડીડી કાકાની વાડીએ, તમે જોવો છો મિત્રો. એ કાજલ અને રાજલ, તમે જોવો મિત્રો બે. હાલે કાજલ, કાજલ સો હાથ દી થઈ ગયા મિત્રો, થાણ આપ્યું અને અડુક કાંક વસેરું થયું છે, તમે જોવો.
કબૂતર જોવો મિત્રો, બાકી એક નંબર થઈ ગયા છે અત્યારે, વ્હાઈટ વ્હાઈટ. કાર બ્લર બહુ થઈ જાય બધું, તો બ્લર થઈ ગયું હમણાં કોઈ બ્લર બ્લર થઈ જશે ગાઈસ. બસાય છે અંદર તો મિત્રો, તડકાનું દેખાય નહીં એવું લાગે. આમે બસું છે અહીંયા ડોકી દેખાય મિત્રો તમને એની. બાકી જો ડીડી કાકા નવી ગા લઈ આવ્યા છે મિત્રો, તમે જો સરસ મજાની નવી ગા લઈ આવ્યા છે મિત્રો. બાકી ઢોર ઘોડી બોડી અંદર ને શેરું જો અમે બેઠું મિત્રો. શેરું શેરું હાલ તાર આવશે. હા શેરું ઊભો થતો, ઓહો બાઘડો. હા શેરું છે મિત્રો, શેરું હલાવું. આને કોકા કલર કરી દીધો છે મિત્રો, આમે ને અહીંયા બધી. જતનના વાગી ગયા છે ને સાડા છ જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ધાબે, સરસ મજાના તમે જવો મિત્રો. હું એકલો જ આજ ધાબે આવી ગયો છું મિત્રો. અને અત્યારે પવન પણ બહુ મસ્તીનો છે, જો લીમડો બીમડો હલે છે મિત્રો, સરસ મજાનો પવન છે. અને અહીંયા ફોન બોન ઘડીક જોઈ મિત્રો, વિડીયો વિડીયો એડિટ કરશું એકાદો મિત્રો, ઇન્સ્ટાગ્રામનો અને કાં યુટ્યુબનો ને એનો. બાકી તો જો અહીંયા છે ને મિત્રો એક નંબર મજા આવે મિત્રો. હા હા પવન બવન બધું એક નંબર આવે. બાકી તમે જો, બાકી નજારો જો, આમે કોકના ઘઉં છે મિત્રો. બાકી એવો નજારો જો. બાકી આ આપણું ગામ, અને અત્યારે આપણે ખાટલા અહીંયા બેઠા છે. બાકી તમે જોઈ લો ગામ, આપણું ગામ છે બાકી. અને સૂરજ હાથમાં રહ્યો છે મિત્રો હમણાં. ફાઇનલી મિત્રો છે ને અત્યારના વાગી ગયા છે કાંઈક આપણે નવ જેવું વાગી ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ધાબે મિત્રો, ગૌરવ કાકા ઓર પુથી.
આપણે હવે અત્યારે લૂડો રમવાનો છે. ગૌરવની ઈચ્છા છે એટલે એને લૂડો રમાડવાનો.
હા તો હાલો મિત્રો, પેલા છે ને લૂડો રમી લેવી ને પાંચ કાકાને હમણાં ફોન કરવી, આવે કદાચ ન આવે. બાકી આજ તો એ આખો દી હતા નહીં, બાકી આપણા ગામ ગામમાં નહીં, પણ સોરી મિત્રો ઘરે. તો હાલો મિત્રો બનાવી રહ્યો બ્લોગમાં, લૂડો બુડો રમી. હાલો લૂડો રમતા હતા ને પૂછી હારી ગયો છે મિત્રો બધી ગેમ.
રમવું છે ને
ગંગુ કોણ હારી ગયું?
પૃથ્વીમાં હારી ગયા છે, હું જીતી ગયો છું.
રમવું છે ને બે
આવી આવો.
આને શીખવાડવા શીખવાડવા છે ને મિત્રો, બે દાણ પેલો થઈ ગયો.
પૂછી ઢૂસ પૂછી ઢૂસ થઈ ગયો.
આ દીપાની બૂન લાગી, ઢોસ કરાવી દીધા.
હાલો પૂછી કાકા આગળ સોડા માંગો, હાલો પૂછી કાકા સોડા. એ અમારા બધાના થાય છે કાકા મિત્રો,
આ દીપાએ ઢોસ કરાવી દીધા.
એમ નહીં.
લૂડો ચાલુ કર્યો ભાઈ.
દીપાની બૂન લાગી ગઈ દીપાની.
બોલો બોલો.
હવે અમે બીજો લૂડો ચાલુ કર્યો. હાલો.
એટલે મિત્રો અમે લૂડો રમી લીધો છે ને દીપક કા પેલો થઈ ગયો છે, હું બીજો થઈ ગયો છું અને પૂછી ત્રીજો અને ગૌરવ કાકા ચોથો મિત્રો હારી ગયા છે મિત્રો. હાલે ગૌરવ કાકા પૂછીને કયો સોડા પીવડાવી દે.
દીપો આપણામાં બૂન નાખતો ગયો તો પૂતો હારચી, પણ ગૌરવ હારી ગયો.
આ બાકી લૂડો રમી લીધો, સાડા દસ થઈ ગયા છે મિત્રો. તો હાલો મિત્રો છે ને આપણે તો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈશું. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવી કાલે નવા વિડીયોમાં, ચાલ લગીન બધાને જય માતાજી.
તમારે બુંજાલને મળવું હોય તો અમારા દીપાની મુલાકાત લેજો.
હાલો બધા બધાને જય માતાજી, બાય બાય.